અયોધ્યામાં રંગભરી એકાદશી પર નાગા સાધુઓના ભવ્ય જુલૂસ સાથે હોળી ઉત્સવની શરૂઆત કરવામાં આવી. અયોધ્યામાં રંગભરી એકાદશી ઉપર પરંપરાગત રીતે હોળી ઉત્સવની શરૂઆત થઈ છે, જેમાં નાગા સાધુઓના ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે હનુમાન ગઢી મંદિરથી નાગા સાધુઓએ ગાજા બાજા સાથે શહેરમાં જુલુસ કાઢ્યો, જે હનુમાન ગઢી મંદિરના નિશાન અને છડી સાથે શરૂ થયો હતો. સાધુઓ અને ભક્તોએ આ જુલુસ દરમિયાન અબીલ ગુલાલ ઉડાડીને હોળીની ઉજવણી કરી. જુલુસ દરમિયાન નાગા સાધુઓએ શહેરના પાંચ કોશી પરિક્રમા માર્ગ ઉપર આવેલા વિવિધ મંદિરોમાં જઈને હોળી રમવાનું આમંત્રણ આપ્યું. આ પરિક્રમા દરમિયાન સાધુઓ અને ભક્તોએ ફાગુઆ ગીતો ગાઈને અને કરતબ બતાવીને ઉત્સવનો આનંદ માણ્યો હતો અને સ્થાનિક લોકો તથા ભક્તોએ ફૂલોથી જુલુસનું સ્વાગત કર્યું, જેનાથી શહેરમાં ઉત્સાહ અને આનંદનો માહોલ સર્જાયો છે. રંગભરી એકાદશીથી શરૂ થયેલા આ હોળી ઉત્સવ અયોધ્યાની સંસ્કૃતિ અને પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ છે, જે શહેરના વિવિધ મંદિરો અને આશ્રમોમાં ઉજવવામાં આવે છે. આ ઉત્સવના માધ્યમથી શહેરના લોકો અને ભક્તો ભેગા થઈને આનંદ અને ભક્તિપૂર્ણ માહોલમાં હોળીની ઉજવણી કરે છે.